Hello friends, આજે આપણે જૂના સ્વેટરમાંથી સરસ મજાની બે વસ્તુ બનાવીશું. જનરલી આપણે જૂના સ્વેટર ફેંકી દેતા હોઈએ છીએ અથવા તો કોઈને પહેરવા આપી દેતા હોઈએ અથવા તો વાસણવાળાને આપી દેતા હોઈએ છીએ, પણ જો કલર એવો ને એવો હોય તો આ રીતના તમે એનો ઉપયોગ કરી શકો છો. તો અહીં મેં મારા દીકરાનું જૂનું સ્કૂલનું સ્વેટર લઈ લીધું છે, કેમ કે હવે સ્વેટર ચેન્જ થઈ ગયું છે એટલે આ કંઈ કામનું નહોતું અને કલર આનો એવો ને એવો હતો, એટલે એમ થયું કે ચલો આનો યુઝ કરી લઈએ. તો આની બંને સ્લીવ મેં અહીં કટ કરી લીધી છે. હવે આવી રીતના જૂનું કોઈ પણ ચપ્પલ હોય એમાં આપણે આ સ્લીવને પહેરાવી અને શિયાળામાં ઘરમાં પહેરવાના ચપ્પલ બનાવી શકીએ છીએ. તો સ્લીવનો જે આગળનો ભાગ હતો એને પહેલાં આપણે સોય દોરાથી સાંધી લઈશું. પાકો દોરો હોય તેવો લેવાનો, જેથી ખુલી ન જાય. તો જો મેં આગળનો મોઢાનો ભાગ આખો આનો સીવી લીધો છે. હવે આને ચપ્પલમાં આવી રીતના નાખી દઈશું. આવી રીતના કર્યા પછી સ્લીવને મેં ઊંધી કરીને પછી સિલાઈ કરી હતી. અને હવે આપણે આને પકડી, જો આગળથી પેક હશે તો ખુલશે નહીં, અને આખું ચપ્પલ આની અંદરથી આવી રીતના આપણે ગળકાવી લઈશું. વિડીયોમાં તમને જેમ દેખાય છે એ રીતના તમારે કરવાનું છે. તો આવી રીતના કરીશું એટલે એકદમ સરસ આપણું ઘરમાં પહેરવાનું ગરમ ચપ્પલ બનીને તૈયાર થઈ જશે. વ્યવસ્થિત ખેંચીને આપણે નીચેની બાજુ લઈ લઈશું અને અંદર આવી રીતના હાથ નાખીને સરખું કરી લેવાનું. જો નજીકથી બતાવી દઉં, આવી રીતના થઈ જશે. અને નીચેનો આ જે ભાગ છે તો વધારાનો ભાગ છે આપણે કાતરની મદદથી કટ કરી લઈશું. અને ત્યાર પછી બે છેડાને એકની ઉપર એક રાખીને આપણે સોય દોરાથી સિલાઈ કરી લઈશું. તમે ઈચ્છો તો ગ્લુ ગનથી ચોંટાડી પણ શકો છો, પણ એકદમ મજબૂત થાય એટલે હું આને સોય દોરાથી સીવી રહી છું. પછી આ ચપ્પલ ગમે ત્યારે ધોવું હોય તો ડાયરેક્ટ આમને આમ આપણે ધોઈ પણ શકીએ છીએ અને તડકામાં સુકાઈ પણ જશે. તો આવી રીતના સોય દોરાની મદદથી નીચે આખામાં આપણે સિલાઈ કરી લઈશું. તો જો અહીં મેં આખામાં સિલાઈ કરી લીધી છે. આવા ગરમ ચપ્પલ રેડીમેડ પણ મળતા જ હોય છે, પણ ઘણી વખત નાના બાળકોના સાઇઝના નથી મળતા હોતા, તો આવી રીતના આપણે ઘરે સરળતાથી બનાવી શકીએ છીએ. હવે જો તમે ડાયરેક્ટ આની અંદર પગ નાખશો ને તો જ્યારે પગ કાઢીએ ને ત્યારે અંદરનું જે આપણે કપડું દબાવ્યું હતું ને એ બધું બહાર આવી જશે આવી રીતના. તો એવું ન થાય એના માટે આપણે કપડાને સરખું અંદર દબાવીને બેસાડી દઈશું અને પછી આ બહારના કપડાં સાથે અંદરના કપડાની આપણે સિલાઈ કરી લઈશું સોય દોરાની મદદથી. આગળની બાજુ જે વળાંક છે ખાલી એટલો જ આપણે સિલાઈ કરવાની છે અને સેમ કલરના દોરાથી કરીશું એટલે સિલાઈ દેખાશે પણ નહીં. તો જો મેં આવી રીતના ખાલી આગળ વળાંક પૂરતી સિલાઈ કરી લીધી છે. તો અંદર આવી રીતના પગ નાખીશું ને તો કપડું બારે પાછું ખસી નહીં જાય. તો એવી રીતના મેં અહીં બંને ચપ્પલ કરી લીધા છે. તો ઘરમાં પહેરવાના શિયાળાના ચપ્પલ આપણા બનીને તૈયાર થઈ ગયા છે અને એટલો સરસ ગરમાવો આપે છે ને કે મજા આવી જશે. તો આ મેં મારા નાના સન માટે બનાવ્યા હતા. તો જો એ આવી રીતના ઘરમાં પહેરીને ફરી શકે છે, એટલે નીચે ટાઇલ્સ ઠંડી ન લાગે અને બાળકોને જલ્દીથી શરદી ન થાય. તો તમે આવી રીતના ઘરે ચપ્પલ બનાવી શકો છો. અને હવે જે સ્વેટરનો બાકીનો ભાગ વધ્યો હતો, તમે આને સિલાઈ કરીને એમનેમ સ્લીવલેસ સ્વેટર તરીકે ઉપયોગ કરી શકો છો, જો શર્ટની અંદર પહેરવું હોય તો. પણ હું આનો બીજો ઉપયોગ બતાવું છું. અહીં મેં આ રીતની ટોપી લઈ લીધી છે. તો આપણે આના જ માપની આમાંથી ટોપી બનાવીશું. નીચેનો આટલો ભાગ છે આપણે રહેવા દઈશું, કેમ કે આમાં જેમ વાળેલી છે પટ્ટી એવી રીતના આપણે પટ્ટી વાળીશું. અને ઉપરની બાજુ લગભગ બે ઇંચ જેટલી જગ્યા રાખીને આપણે કટ કરી લઈએ. તમે આમાંથી ઘણું બધું અલગ અલગ વેરાયટી બનાવી શકો છો, પણ અત્યારે વિડીયો બહુ લાંબો ન થઈ જાય એટલે હું ત્રણ વસ્તુ જ બતાવી રહી છું. તો જો અહીં મેં આને કટ કરી લીધું છે. હવે ઉપરનો ભાગ આપણે એમ જ સીધો રાખીશું. સાઈડમાં જે ખાલી ટોપીનું રાઉન્ડ છે સહેજ આપણે રાઉન્ડ જેવું કટ કરી લઈશું અને લગભગ બે બે ઇંચ જગ્યા મૂકીને કટ કરવાનું છે. તો જો મેં અહીં કટ કરી લીધું છે. હવે આપણે આને ફેરવી લઈએ. કલર બંને બાજુ સરખો જ છે એટલે વાંધો નથી, પણ તમારે ઊંધું કરી લેવાનું જો અંદર કલર આછો હોય ને બારે સરસ હોય તો. આવી રીતના કર્યા પછી આપણે નીચે જે પટ્ટી વાળેલી છે, સ્વેટરનો પટ્ટીનો ભાગ છે, આપણે આવી રીતના વાળી લઈશું, જેથી ટોપીમાં વળેલો ભાગ થઈ જાય. અને આમ ફરતી આવી રીતના આપણે સિલાઈ કરવાની છે. ઉપરની બાજુ આવી રીતના ભેગું કરીશું એટલે ટોપી જેવો શેપ આવે. તો જે ઉપરનો છેડો હતો આપણે કટ કર્યો હતો ત્યાં આપણે આવી રીતના સિલાઈ કરી લઈશું અને છેલ્લે સુધી સિલાઈ કર્યા પછી આપણે દોરાને ખેંચી અને ભેગું કરી લઈશું. આવી રીતના ખેંચીને એકદમ ભેગું કરી લઈશું એટલે ઉપરથી સરસ ટોપલી જેવું થઈ જશે. અને આને આવી રીતના બે આંટી મારી અને પછી સોય દોરાની મદદથી બધા ભેગા કરીને સીવી લઈશું એટલે ઉપર સરસ ગુચ્છા જેવું થઈ જશે. તો જો આવી રીતના થઈ ગયું છે. અને હવે ફરતે આવી રીતના સિલાઈ કરી લઈશું. પણ આપણે વળેલી પટ્ટી ટોપી પહેરીએ ત્યારે બહારની સાઈડ જોઈએ, એટલે અત્યારે આપણે પટ્ટીને અંદરની બાજુ વાળી લઈશું, કેમ કે પછી જ્યારે આપણે સીધી કરીએ તો પટ્ટી બહારે દેખાય. તો આવી રીતના અંદરની બાજુ પટ્ટી વાળી અને પછી ફરતા આપણે સિલાઈ કરવાની છે. અને સિલાઈ કઈ રીતના કરવાની એ પણ હું તમને બતાવી દઉં. પહેલાં આપણે બેથી ત્રણ ટાંકા એમનેમ લઈ લઈશું અને પછી રેગ્યુલર સિલાઈ કરતા હોઈએ એવી રીતના નહીં, પણ આવી રીતના સિલાઈ કરીશું. દોરાને આમ રાખી અને વચ્ચેથી સોય ગળકાવીશું. એટલે આવી રીતના સિલાઈ કરશો ને તો ઉપરથી દોરા નીકળશે પણ નહીં અને એકદમ સરસ મજબૂત સિલાઈ થશે. તો અહીં એવી રીતના બંને બાજુ મેં સિલાઈ કરી લીધી છે ને હવે ટોપી સીધી કરીને હું તમને બતાવું. જો આવી રીતના સીધી કરીશું, ઉપર જે ફોમકાનો ભાગ છે ને ખેંચીને કરી લઈશું એટલે એકદમ સરસ તૈયાર થઈ જશે. જો કેટલી સરસ ટોપી બનીને તૈયાર થઈ ગઈ છે. આ મેં મારા માપની બનાવી છે, તમે ઈચ્છો તો બાળકોના માપની પણ બનાવી શકો છો. હું તમને પહેરીને પણ બતાવી દઉં. જો એકદમ સરસ કવર થઈ જાય છે. તમે ઘરની અંદર પણ આખો દિવસ પહેરીને રાખી શકો છો. જો બહુ ઠંડક હોય તો આવી રીતના ટોપી પહેરીને રાખો તો ઠાર નથી લાગતો. તો એકદમ સરસ ટોપી બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે ત્રીજો ઉપયોગ બતાવી દઉં. સ્વેટરનો જે ઉપરનો ભાગ વધ્યો હતો ને એને આપણે ઊંધો કરી અને પાછળની સાઈડ કટ કરી લઈશું.
તો મેં અહીં આ સાઈડ કટ કરી લીધી છે. અને હવે આ જે સ્લીવનો ખંભાનો વળાંકનો ભાગ છે ને, એમાં ઉપરનો ભાગ જો પોળો છે ત્યાં આપણે આવી રીતના સહેજ પટ્ટી વાળી લઈશું. તો જો મેં આવી રીતના પટ્ટી વાળી લીધી છે એટલે આનો શેપ આવી રીતનો છે. આ બાજુ મેં સહેજ આવી રીતના કટ કરી દીધું છે અને આ બાજુ બટન લગાડી દીધું છે. તો આનો ઉપયોગ કેમ કરવો એ હું તમને બતાવી દઉં. તમે ઈચ્છો તો આને ટોપી સાથે જોઈન્ટ કરી શકો છો. આ ટોપી છે આપણી, આપણે હમણાં બનાવીએ. આને ખેંચી અને ટોપીને બંને છેડા બાજુ એક એક ટાંકો લઈ શકો છો. આવી રીતના કરવાથી શિયાળામાં પહેરવા માટે સરસ તૈયાર થઈ જશે. હું તમને બતાવું કઈ રીતના પહેરવાનું. અત્યારે મેં આને જોઈન્ટ નથી કર્યું, એમનેમ જ હું પહેરીને બતાવું છું. તમે જોઈન્ટ ન કરવું હોય ને એમનેમ રાખવું હોય તો પણ રાખી શકો છો. અને બાળકોને પહેરાવવું હોય તો બાળકોના માપનું પાછળ બટન લગાડી દેવાનું. તો જો આવી રીતના કરવાથી શિયાળામાં તમે વ્હીકલ લઈને બહાર જતા હશો તો જરાય ઠંડી નહીં લાગે, ક્યાંયથી પવન નહીં લાગે. હું આ વાપરું જ છું અને પહેરવાની એટલી સરસ મજા આવે છે ને કે નાકમાં કાનમાં ક્યાંય પવન નથી લાગતો. તો આવી રીતના તમે ટુ વ્હીલર ઉપર પહેરીને જઈ શકો છો. અને મેં અત્યારે જોઈન્ટ નથી કર્યું ટોપી સાથે, કેમ કે કોઈ પણ પહેરી શકે. પણ જો તમે ઈચ્છો તો મેં જેમ પહેલાં તમને બતાવ્યું એમ ટોપીના બંને છેડે સહેજ એક એક ટાંકો લઈને આને જોઈન્ટ કરવું હોય તો જોઈન્ટ પણ કરી શકો છો. તો આજના જૂના સ્વેટરના આ બધા જ ઉપયોગ તમને કેવા લાગ્યા તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું નવા વિડીયો સાથે. Thanks for watching.